હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે સ્વીટકોર્નની ટિક્કી કઈ રીતે બને એની રેસીપી શેર કરું છું. એના માટે મેં સ્વીટકોર્નના દાણા લીધા છે. સ્વીટકોર્નના અધકચરા દાણા કાઢ્યા છે. જો આખા દાણા તમે કાઢ્યા હોય તો મિક્સચરમાં થોડા ક્રશ કરી લેવાના. ત્યારબાદ એની અંદર બટેટા પૌવાના જે પૌવા આવે એને પલાળીને એડ કર્યા છે. હવે માપ જોઈએ તો એક વાટકો દાણા હોય તો અડધો વાટકો બટેટા પૌવાના પૌવા એડ કરીશું. એડ થઈ ગયું. હવે લસણ, લીલા મરચાં અને આદું એની પેસ્ટ એડ કરવાની છે. આ પેસ્ટને થોડીક વધારે પડતી નાખવાની, કારણ કે આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે એના માટે. હવે થોડાક બેઝિક મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડીક એવી હિંગ અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે. ત્યાર પછી કોથમીર નાખી છે કાપીને, આવી રીતે એડ કરી દેવાની. ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે આપણે એમાં નમક એડ કરીશું. જો આ બધું એડ થઈ ગયું. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે ઈચ્છો તો આની અંદર આમચૂર પાવડર અને થોડીક ખાંડ એડ કરી શકો છો, પરંતુ મેં અહીં નથી કરેલું. જો આ બધું મિક્સ છે. હવે બાઇન્ડિંગ માટે એમાં કોર્નફ્લોરનો યુઝ કરીશું. મેં કોર્નફ્લોર અને ચોખાનો લોટ બંને એડ કર્યા છે થોડો થોડો. જો આ બંને વસ્તુ તમારી પાસે ના હોય તો ચણાનો લોટ અને મેંદાનો લોટ પણ તમે લઈ શકો છો. હવે આ બધું રેડી છે. હવે આપણે આની ટીકી વાળીશું. આવી રીતે બધી ટીકી વળી જાય ને પછી આપણે આને સેલો ફ્રાય કરવાની છે. જો ટીકી સરસ રેડી કરી મેં. હવે હું આને સેલો ફ્રાય કરીશ. એક પેનની અંદર થોડુંક તેલ ગરમ કરવા મૂક્યું છે અને બધી ટીકી આવી રીતે ગોઠવી દીધી છે. હવે ઢાંકીને થોડી વાર માટે રહેવા દેવાનું. હવે એક બે મિનિટ થાય એટલે પછી આપણે એને પલટાઈ દેવાની, ફરી વખત ઢાંકી દેવાનું, એટલે આપણી ટીકી રેડી. ગ્રીન ચટણી અને સોસ સાથે તમે એને સર્વ કરી શકો છો. નાના બાળકોને એક ટીકીના ચાર ભાગ કરીને આવી રીતે સર્વ કરશો તો વધારે ઇઝી રહેશે.